આમથી એમ જ કરે, શરમ ન આવે ને તો વીડિયો ઉતારવો ને તો જ એમ કરે. હું વીડિયો ઉતારું ને તો શરમ ન આવે.
અઢી કિલાનું.
કેટલા કિલાનું?
અઢી કિલા.
અઢી કિલા? ત્યાં કોણ ખાય અઢી કિલા?
પાંચ છ દી ખાવા થાય.
પાંચ છ દી? હું વાત કર.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આવ્યો બધા મજામાં જ હશે. તો સ્વાગત છે ફરી એકવાર અમારા એક મસ્ત મજાના વ્લોગમાં. તો આજે છે મંડે અને સતીશ ગયા છે, અત્યારે નીકળી ગયા છે ઓફિસ જવા માટે. અને મેં ટિફિન બનાવી નાખ્યું છે, રીંગણા બટેકાનું શાક બનાવ્યું હતું અને રોટલી બનાવી છે. અને અત્યારે છે ને મારે નાસ્તો કરવો હતો, તો મેં કીધું નાસ્તામાં શું બનાવું? તો સાંજનો બાજરાનો રોટલો પડેલો હતો ને, તો મેં કીધું વઘારી નાખું, પછી હું નાસ્તો કરી લઉં. ને સતીશને તો લેટ થતું હતું ને, તો એ કે મારે નાસ્તો નથી કરવો, કે હું જાઉં છું ઓફિસે કે. તો ચાલો હું છે ને બાજરાનો રોટલો બનાવી નાખું, બાજરાનો રોટલો વઘારી નાખું, બનાવેલો તો હતો જ. તો એવું લાગે છે ને કે મારો અવાજ બેસી ગયો છે, મને કાલનું શરદી જેવું થઈ ગયું છે ને ગળું દુખે છે, તો દવા લેવી પડશે, શરદી થશે એટલે. તો પહેલાં દવા લઈ લઈએ, નકર શરદી વધી જશે ને તો ક્યાંય પહોંચાશે નહીં આપણે. એક તો ત્યારે છે શિયાળો અને ઠંડી વસ્તુ ખાવાનું આજથી બંધ કરવું જોઈશે. બાકી તો તમને ખબર જ છે કે હું કંઈકનું કંઈક તો ખાતી જ હોય, ચાલુ જ હોય મારે ખાવાનું ઠંડી વસ્તુ. ચાલો તો છે ને બાજરાનો રોટલો વઘારી નાખું, પછી મળીએ આપણે. કેમ કે આજે તો મારે જવાનું છે ઓફિસ, આપણે કંઈ રજા છે નહીં આજે. કાલે રજા હતી તો સન્ડે તો આવીને ગયો ફર કરતો. તો ફાઇનલી આપણો વઘારેલો રોટલો બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો ફટાફટ ખાઈ લઈએ ગરમા ગરમ. તો અત્યારે છે ને હું રેડી થઈ ગઈ છું અને અત્યારે હવે જવું છે ઓફિસે. આજે તો મંડે છે તો ઓફિસે જવું પડશે. અને સતીશને પણ ચાલુ હતું તો એ પણ ગયા છે અત્યારે ઓફિસ. તો હું તો છે ને સન્ડેની જ રાહ જોતી, તો તમને ખબર જ છે, એક અઠવાડિયે એક વીકથી આપણે રાહ જોતા હોય સન્ડેની, ને સન્ડે આવીને કેમ હોય છે ને કે ખબર જ ન પડે. મારે તો કાલે કામમાં ને કામમાં જ સન્ડે વહી ગયો. તો હવે એક અઠવાડિયું રાહ જોવી પડશે પાછી કે હવે સન્ડે આવે તો સારું એનો. કેમ કે છે ને હું દિવસો ગણતી હોય કે હવે એક દિવસ જવાનું, બે દિવસ જવાનું, પછી સન્ડે આવશે. સન્ડેના દિવસે મને છે ને બહુ મજા આવે ઘરે રહેવાની, એટલે પછી હું સન્ડેની રાહ જોતી હોય. અને અત્યારે છે ને જવું છે હમણાં ઓફિસ, હજી થોડીક વાર છે, અડધી કલાકની વાર છે. તો મેં કીધું મોસંબી સંતરું ખાઈ લઉં. તો છે ને ખાવામાં તો મજા આવે, પણ છે ને ફોલવાની જ આળસ થાય આને. તો કોને આળસ થાય છે મને કમેન્ટ કરજો. ખાવાની જેને મજા આવતી હોય ને ફોલવાની આળસ થતી હોય ને. તો ચાલો, તમારે ખાવા હોય તો સંતરા આવી જાઓ. ઉધરસ થઈ ગઈ છે તો પણ ખાવાનું ચાલુ જ છે મારે. કંઈક નો કંઈક તો હું ખાતી જ હોય, ઘરે હોય ને એટલે મારું મોઢું ચાલુ જ હોય ખાવામાં.
તો ચાલો, અત્યારે હવે મારે નીકળવાનું છે હમણાં ઓફિસે, પહેલા ખાઈ લઉં, પછી મળીએ આપણે આગળ હવે. ચલો, તો આપણે નીકળી ગયા છે આપણા મિશન પર. ઓફિસ જાઉં છું અત્યારે. સવા દસ જેવું તો થઈ ગયું હશે, ટાઈમ થઈ ગયો છે, તો આપણે નીકળીએ હવે ઓફિસ જવા માટે. તો હવે મળશું આપણે સાંજે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. તો ફાઇનલી અત્યારે આવી ગઈ છું હું ઓફિસથી ઘરે અને બધું શાકભાજીને લઈ આવી છું અને આ લઈ આવી છું પપૈયો, કેમ કે મને છે ને પપૈયો બહુ ભાવે. તો અત્યારે પપૈયો લઈ આવી છું ને અત્યારે અમારે જલ્દી સ્ટાર્ટ કરવાની છે રસોઈ બનાવવાનું, કેમ કે મારે અત્યારે લેટ થઈ ગયું છે ને, સાડા સાત પોણા આઠ જેવું તો થઈ ગયું છે. તો હવે છે ને હું ફટાફટ રસોઈ બનાવી નાખું, હમણાં સતીશ આવી જશે નકર. ચાલો, તો હવે રસોઈ બનાવી નાખ્યું. હાલ બોલ, હમણાં કહેતી હતી ને વીડિયો ઉતાર, બોલ.
नीचे खेलने चल मजा आता है, नीचे नीचे खेलने चलना क्या खेलने?
હમણાં કહેતી હતી ને વીડિયો ઉતારો, હેલો તો કહી દે.
હેલો હેલો. યમ્મી નમી
તું સ્કૂલ ગઈ હતી આજે?
હા હા.
હા, શરમ આવે છે બોલતા? આ શરમાય છે કા તાર ફ્રેન્ડ? એને કેમ શરમ આવે બોલતા?
ઓય, શરમ નથી આવતી. આમથી એમ જ કરે, શરમ ન આવે ને તો વીડિયો ઉતારવો ને તો જ એમ કરે. હું વીડિયો ઉતારું ને તો શરમ ન આવે. ફોટો પાડતા ફોટા પાડતા
હે, ફોટો પાડી દઉં? કેટલા રૂપિયામાં
કેટલા?
નક્કી કરી લો. હાલો, કેટલા રૂપિયામાં ફોટો પાડી દઉં?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયાનું કાંઈ ન આવે,
દસ.
દસ રૂપિયાનું કાંઈ ન આવે. પાંચસો રૂપિયા દો તો એક ફોટો પાડી દઉં. પેલા પૈસા દે દે દે. આજે તો તે મસ્ત કપડાં પહેર્યા છે. હા,
કને?
તે મસ્ત કપડાં પહેર્યા છે. આ બંગડી કેમ હાથમાં પહેરી છે? હે?
તમે આખને કે दिन पहनते अभी क्यों पहना? જો તમારે.
અત્યારે આપણે બનાવીએ છીએ ચણાની દાળ, દૂધી, ટમેટા અને લીલી ડુંગળી અને લીલું લસણ. અત્યારે સબ્જી બનાવીએ છીએ આપણે બધું નાખીને. તો ગાઈસ, અત્યારે આપણે જમીને ફ્રી થઈ ગયા છે. અત્યારે બનાવી હતી ચણાની દાળ અને રોટલા, અને અત્યારે છે ને વાસણ ને બધું કામ કરી લીધું છે. અને અત્યારે હું બેઠી છું માંડવી ફોલવા. અત્યારે હવે છે ને રોજ સાંજે સાંજે માંડવી ફોલવી પડશે, ત્યારે જ એક બાસકું પૂરું થશે, બાકી બાસકું પૂરું થવાનું નથી. તો ચાલો આવી જાઓ તમે બધા મારી હેલ્પ કરવા માટે માંડવી ફોલવા.
હજી ફોલવાની.
તો ગાઈસ, અત્યારે આપણી માંડવી તો કઈ ફોલાવાની નથી ને હવે છે ને મને બહુ ઊંઘ આવવા માંડી છે. તો આના કરતા છે ને માંડવીને મૂકીએ પડતી ને આપણે કંઈક નાસ્તો કરી લઈએ પહેલા. તો ચાલો છે ને હવે કંઈક ખાવાનું ગોતી લે, શું ખાવાનું છે ને એના કરતા છે ને અત્યારે ઊંઘ આવે છે. આમે સુઈ તો જવું જ છે, પણ કંઈક ખાવાનું ગોતી આપણે. તો હું પપૈયો લઈ આવી હતી ને, તો આપણે પપૈયો ખાઈ લઈએ, મને આમ ભાવે તો છે જ. અને સવારે છે ને ચણાનું શાક બનાવવું છે, તો ચણા પલાળી દીધા છે અત્યારે.
કેટલાક પોપિયા ખાઈ જા?
કાલે કાચો નીકળ્યો તો પછી બાકી નથી આવ્યું.
હમણાં બે દી પેલા પોપિયો લઈ આવી હતી, હજી તો
પપૈયું છે ને કાચું હતું,
કાચું હતું ને તો એ થોડું ખાધું, થોડું થોડું ઉપર ઉપરથી પાકું પાકું ખાઈ લીધું,
તો જવા દીધું.
પછી જવા દીધું કચરામાં. અને આજે આ છે ને પાછું કેટલા કિલા લઈ આવ્યા?
અઢી કિલાનું,
કેટલા કિલાનું?
અઢી કિલા
અઢી કિલા. ત્યાં કોણ ખાય અઢી કિલા?
પાંચ છ દી ખાવા થાય.
પાંચ છ દી? હું વાત કરે?
હા હા છે ને, તું આપડે બી ખાવું ને તો બે ત્રણ દી હાલશે.
હા, હાલ મારે જવું માવો ખાવા.
તારે તો માવા જ હોય જયારે ને ત્યારે, રાત હોય તો પણ માવા જ હોય તારે.
દસ વાગ્યા.
એક તો હું માંડવી ફોલીને થાકી ગઈ તો મને નીંદર આવે.
ઓહો હો હો હો, જાજી ફોલ નાખી. હું અહીં બેઠો બેઠો જોતો તો ઉપર હૂતો હોતો મોબાઈલ ને ઈ માંડવી ફોલતી હતી. નહીં,
તને એમ નતું કે હું ફોલું કા
તને મેં કીધું નતું તું ફોલ એમ.
કીધું નહોતું એમ,
હા, તાર ફોલવાની જ નહોતી. નવરાએ ફોલશું આપડે બે. હું કામ ફોલતી હતી?
પણ ક્યારે નવરાય મળે?
આખો દી બે બે થાકી ન હોય.
અત્યારે જો મોઢું જોઈને લાગતું નથી કે હું થાકી.
હા, એટલે જ કઉ સાની મુની હોઈ ગઈ હોત તો અહીંયા. હે,
હે
હું તો જો સાનો મુનો અહીંયા હૂતો હતો,
હમ સાનો મુનો હું તો નતો મોબાઈલ જોતો તો, ખોટું બોલે
હૂતો હતો તે મોબાઈલ જોતો તો બે જીબી નેટ પતાવી દીધું.
તો હવે મને કરી દેજો હમણાં વન જીબી, મારે હવે અત્યારે વાપરવું છે નેટ.
આપડે છ જીબી આવે જ છે, લઈ લેજે.
ઓકે ઓકે, જા માવો ખાઈ તું.
ઓકે. હમ. હા, તો હું માવો ખાઈ આવું, તું છે ને પોપીઓ ખાઈ લે. સાચી થોડો ખાઈ લઉં પછી જાઉં માવો ખાવા.
તારે નથી ખાવું? મને ખબર જ હોય.
તો ચાલો, આપણી અડધી માંડવી ફોલાઈ ગઈ છે. ના ના, અડધી નહીં, પચાસ ટકા નથી ફોલાણી. બાચકામાંથી એક નાની એવી તપેલી માંડવી ફોયલી છે આપણે. અને આપણે અત્યારે નાસ્તો કરી લીધો છે અને આપણો વિડીયોનો એન્ડ અહીંયા લઈ આવીએ છીએ. તો ચાલો, ગુડ નાઇટ બધાને, મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો ત્યાં સુધી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને વિડીયો ગમતો હોય તો લાઈક કરજો.